Guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. I hope કે તમે બધા સારા હશો ને હું પણ એકદમ મસ્ત છું. તો આજે હું જઈ રહી છું કરમસદ પપ્પાને દવાખાને લઈને, પપ્પાને બતાવવા માટે. અને આણંદ જઈશ હું કદાચ સોમલા અને રેખલીને મળવા માટે, કેમ કે એ લોકો મને કહે છે કે તમે એકવાર આવો બીનાબેન આવો, તો ત્યાં બી જઈશ. તો તમને પણ મળાવીશ સોમલા અને રેખલી, મતલબ સોમાભાઈ અને રેખુ ભાભી. તો બના રહો મારા બ્લોગમાં, અમે જઈ રહ્યા છીએ. ગાઈસ, તો અમે પહોંચી ગયા છે કરમસદ હોસ્પિટલમાં.
લોક નથી, આ બોટલ શું કામ લે?
તો આ હોસ્પિટલમાં મફત સેવા થાય છે, મતલબ તમારી પાસે કાર્ડ હોય, મા કાર્ડ હોય તો ફ્રીમાં તમે કરાવી શકો છો એવું છે અહીંયા. હું બીજી વાર પપ્પાને લઈને આવી છું, તો તમને બતાવું. બહુ મોટી હોસ્પિટલ, મોટું પાર્કિંગ છે અને જે દેખાય છે હોસ્પિટલ છે. આ હર્ષિલ છે, આ મમ્મી છે ને આગળ ચાલે પપ્પા છે. હોસ્પિટલ તમે જોઈ શકો છો, બહુ સરસ હોસ્પિટલ છે. પપ્પાનું અમારા કેન્સરનું ઓપરેશન અહીંયા કર્યું હતું. હવ ગાર્ડનમાં બેસી જાઓ, બેહવા માટે છે ગાર્ડન તમારા હોસ્પિટલ. નહીં કરવું હોય તમારે તો લેતા જોર આવે. અમે પપ્પાને બતાવી દીધું છે અને ડૉક્ટરે કીધું છે કે પ્લાસ્ટિક સર્જરી કરાવી શકો, તો વિચારી રહીએ છીએ અમે પ્લાસ્ટિક સર્જરી કરાવીએ. એટલે અમે હવે પ્લાસ્ટિક સર્જરીના ડૉક્ટરને મળવા જઈ રહ્યા છીએ અને બહુ મોટી હોસ્પિટલ આ છે, બધી હોસ્પિટલ છે. ગાઈઝ, અમે પપ્પાનો હવે લોહીનો રિપોર્ટ કરાવવા આવ્યા છીએ અને અમારે પછી અમદાવાદ જવાનું છે. શું કરાવવાનું? બોડી ચેકઅપ, એમઆરઆઈ કરાવવાનું કીધું છે પપ્પાને. એટલે સર્જરીનું તો વિચારીશું અમે, બીજા કોઈ સારા ડૉક્ટરને પૂછીશું અને પછી કરાવીશું. તો પછી અમે જવાના છે નવગણભાઈને મળવા, સોમલો અને રેખલીના ઘરે. સોરી, એ મારા ભાઈ ને ભાભી છે, પણ આ તો એમનું નામ છે એવું એટલે હું બોલી રહી છું. તો તમને બી મળાવીશ આજે, તો બના રહો. પપ્પાનું બધું પતી જાય હોસ્પિટલનું કામ, પછી અમે ત્યાં જઈશું. એ પાડું ગણપતિ. અમે હવે જઈ રહ્યા છે નવગણભાઈને ત્યાં. પપ્પાનો લોહીનો રિપોર્ટ આવશે ચાર વાગે અને અત્યારે વાગ્યા છે દોઢ અને અમને લાગી છે ભૂખ. નહીં બોલું ધીમે, હું જોર જોરમાં જ બોલે લે. તો અમારા મિત્રોને સંભળાવવું જોઈએ બોલું એટલે. મમ્મીને બી લાગી છે ભૂખ, મમ્મી લાગી છે ને ભૂખ. ક્યાં જવાનું? તો હું પહોંચી ગઈ છું આપણા સોમલો અને રેખલી એના ઘરે, નવગણભાઈના ઘરે. તો આજે એમને મળીને મને બહુ ખુશી થઈ, કારણ કે કેટલા ટાઈમથી મળું મળું કરતી હતી અને આજે અમે મળી લીધું.
હલો, મમ્મી કેમ કરીને કર્યો?
તો હવે આપણે રેખલી મતલબ રેખા ભાભીને મળીશું અને કંઈક બોલવું હોય તો બે શબ્દ અમારા મિત્રને.
હા, કેમ છો બધા દોસ્તો, મજામાં? એમને સપોર્ટ કરતા રહેજો, એમની આઈડીને સબસ્ક્રાઈબ કરી લેજો ફટાફટ. અને ખૂબ મહેનતુ છે, તો વધારે પડતા એમને સપોર્ટ કરજો કે આગળ વધે, અને આપણે દુઆ કરીશું કે એમને આગલા સમયમાં વધારે પ્રગતિ કરે.
Thank you, thank you.
Thank you.
જો નહીં થયું હવે છે
થયું ચાલુ?
કટ કર દે.
લો.
એમને બતાવી દે ને પેલા.
તો આપણે પહોંચી ગયા છે રેખા ભાભીના ઘરે, જેને સોમલો ને રેખલી બહુ ફેમસ છે એમના ઘરે. મારા મમ્મીને મતલબ મળવું હતું તો એમને મળવા માટે સ્પેશિયલ આવી. અને આ એમના ઘરે ક્યુટ ક્યુટ બબુલું છે. જો જો બબુ બોલે, બબુ બોલે, બબુ બોલે. એનું નામ છે લક્કી. એની પણ આઈડી છે ઇન્સ્ટામાં, તો બધા ફોલો કરજો આ લક્કીને. ગાંડું ગાંડું છે કેવું.
આજે વેક્સિનેશન કરાવ્યું છે ને.
જો બા, કેવું ક્યુટ ક્યુટ છે લક્કી. હા, પપ્પાને પેલું કેન્સરનું ઓપરેશન કરેલું ને કરમસદ, એટલે બતાવવા ત્યાં બતાવવા આવેલા.
ક્રિષ્ના હોસ્પિટલ છે ને ત્યાં.
મમ્મી કે ચલો ને જતા આવીએ ને હવે રિપોર્ટ છે ચાર વાગે આપવાનો છે. મેં તો તો સુધી જતા આવીએ, મળતા આવીએ બધા.
સોમલા, હું બજારમાં જાઉં છું, ઘરમાં જ રહેજે, ઘરની બહાર નીકળતો નહીં.
એમ કે જ્યાં સુધી હું ના
કરું
ચાલુ વાંધો કરો કરો.
સોમલા, હું બજારમાં જાઉં છું, ઘરમાં જ રહેજે, ઘરની બહાર નીકળતો નહીં.
મોબાઈલ.
સ્ટાર્ટ બોલો તો ખાલી સ્ટાર્ટ બોલો.
હમ હા
સ્ટાર્ટ.
હા, તું મારી ચિંતા ના કર, તું તારે જા. અહીં અહીંથી તું જા.
અને છે ને પાછા એકવાર રિટર્ન આવજો. સાંભળું ને મેં કીધું એ એમ કઈ પછી જજો, વાંધો નહીં.
ના ના વાંધો નહીં, પછી હું જોવા ઉભો થઈશ, ગઈ નહીં ગઈ.
હા,
પછી હું મેસેજ કરું છું, જલ્દી તું મારા ઘરે આવી જા. પછી તમારા મેસેજ પડે કે હા હું આવી ગયું પાંચ મિનિટમાં, એવું આપણે કરી દઈશું અંદર.
નીકળું.
આ બાજુ જોઈને પછી પલટી નીકળ.
હા, એમ.
હા એમ ઊભી ઊભી આ બાજુ જો, જા. એ બાજુ ચલ જો.
ભાભી આમ રહેજો, આમ લઈશ હું કેમેરો.
દરવાજો બંધ કરી દે. ના દરવાજો રહે તો હું બંધ કરીશ.
હા,
હા.
કર્યો.
સ્ટાર્ટ. અમે ઘરે જઈ રહ્યા છે નવગણભાઈને ને આપણે રેખા ભાભીને આવજો બાય બાય કહી દઈએ.
Bye bye.
અને આ મહેમાન બેઠા છે જો અહીંયા, શું ખાય છે? રોટલી ખાય છે. તમે ફરી હોસ્પિટલ આવી ગયા છે. પપ્પાનો લોહીનો રિપોર્ટ બાકી હતો એ લેવા ચાર વાગે કીધેલું, એટલે રેખલીને અમારા સોમલાભાઈને અમે મળીને આવ્યા તો બહુ મજા આવી મને એમની જોડે મળીને, સારું લાગ્યું.
રેખલી સોમલા મળીને આયા.
અને એમનો સ્વભાવ, એમનો નેચર બહુ મસ્ત છે. તમે બી કોઈ વાર આ બાજુ આવો આણંદ બાજુ તો એમના ઘરે જજો અને મળજો એમને. તો બના રહો, અમે રિપોર્ટ લઈને પછી ભૂકી લાગી છે, હજુ ખાધું નહીં. તો અમે ઊભા રહ્યા છે અહીંયા પાણીપુરી ખાવા. અમારે જાડિયાને ભૂખ લાગી છે, ઉતારે ઉતારે.
એક મિનિટ કરો.
ગાઈસ, તો અમે ઘરે જવાની જગ્યાએ અમે આવ્યા છે સરસ મેળામાં. આણંદમાં સરસ મેળો આવ્યો છે, બહુ મસ્ત છે, જોઈ લો. તો અમે આવ્યા છે સરસ મેળામાં આટો મારવા. જોઈએ કંઈ ગમશે તો લઈશું, નહીં કઈ નહીં તો તમને બતાવીશું કઈ લઈશ.
I've been making moves like a ninja. I could play it cool like I'm winter. I can.
ઠીક.
તો તમે જોઈ શકો છો અહીંયા બહુ બધી મસ્ત મસ્ત વસ્તુ છે અને આ સિસ્ટર છે જે વેચે છે. તો આણંદમાં ને આણંદમાં સરસ કરીને મેળો છે, ત્યાં આવજો અને તમે બી લેજો. મેં તો લીધું બહુ બધું અને તમે બી આવજો આનંદનગરમાં, આનંદનગર બિગ બજારની બાજુમાં. Thank you. તો અમે આ સરસ મેળામાંથી બહાર આવી ગયા છે અને મેં બહુ બધી શોપિંગ કરી છે. તો તમને ઘરે જઈને બતાવીશ કે મેં શું શું લીધું છે. બે હજાર પચીસોની પટ્ટી પાડેલી છે. તો બના રહો, હવે અમે જઈએ ઘરે.